અમરેલી જિલ્લાના ફુલઝર ગામની ઘટનાના પડઘા સુરતમાં પડ્યા. સુરતમાં પાટીદાર સમાજની મીટીંગ યોજાઈ. મોટી સંખ્યામાં પાટીદાર સમાજના આગેવાનો, યુવાનો અને વડીલો ઉપસ્થિત રહ્યા. પાટીદાર આગેવાન વિજય માંગુકિયા, અભિન કળથિયા, અલ્પેશ કથિરિયા સહિત અનેક યુવાનો મીટિંગમાં ઉપસ્થિત રહ્યા. ફુલઝર ગામના પાટીદારો પર અસામાજિક તત્વો દ્વારા હિંચકાર હુમલો. કાઠી દરબારના યુવાનો અને પાટીદાર યુવાનો વચ્ચે જૂથ અથડામણ થઈ હતી. હથિયારો સાથે કાઠી દરબારો દ્વારા પાટીદારો ઉપર હુમલો કરાયાનો આક્ષેપ. ગામના ચોકમાં પાટીદારો ઊભા હતા, તેમાં ગાડી ઉપર ચડાવી દેવાઈ, જેમાં 7 જેટલા પાટીદારો અને એક બહાર ગામથી આવેલ કાઠી દરબારનું મોત નીપજ્યું. કાઠી દરબારના મોતનો આરોપ પાટીદારો પર લગાવી કાઠી દરબારના આગેવાનોએ પાટીદારો પર હુમલો કર્યો. આ ઘટનામાં ખોટી રીતે પાટીદારો સામે કેસ કરાયાનો આક્ષેપ. પાટીદાર સમાજના 29 જેટલા લોકો સામે નામજોગ અને અન્ય 50 સામે નોંધાઈ ફરિયાદ. પાટીદાર સમાજ ન્યાયની માંગ સાથે થયો સુરતમાં એકત્રિત. ન્યાય માટે આંદોલન સ્વરૂપે સુરતથી પાટીદારો રેલી રૂપે ફુલઝર ગામ સુધી જશે. ખોટી રીતે ફરિયાદ કરાઈ હોવાનો પાટીદાર સમાજનો આક્ષેપ છે. સુરતમાં એક યુવકનું હોસ્પિટલમાં ઓપરેશન અને એક યુવક લગ્નમાં હાજર હોવા છતાં ફરિયાદમાં તેનું નામ લખાયું. સીસીટીવીના પુરાવા હોવા છતાં પોલીસ દ્વારા ખોટી રીતે ફરિયાદ નોંધી.